માધાપર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીનો ભેદ આખરે ઉકેલાયો. એલસીબી પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછતાછ કરતા તેમણે ચોરી કરી હતી અને કેટલોક મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢી એલસીબીએ આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપી અલ્પેશ વિનોદભાઈ વાઘેલા, દેવીપૂજક, ઉંમર વર્ષ 24, રહેવાસી ટાવર પાસે બાપા દયાળુનગર ભુજવાળાને પકડી પાડી તેમના કબજામાંથી ચાંદીની બંગડી નંગ 2, બાળકની પાયલ નંગ 1, એક ઓમ લખેલ ચાંદીની લકી પાયલ નંગ 1, રોકડ રૂપિયા 20,000, મોબાઈલ ફોન 1 વગેરે મુદ્દામાલ કબજે કરી અને આરોપીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરે છે. તેમને માધાપરમાં ચોરી કરી હોવાનું પોલીસની પૂછતાછમાં કબૂલાત આપી હતી.